આ રસ્તાનો ઉતાર દો.
આ 25 પ્લોટ તો અમે બનાવવા જ નહીં દે આ બાજુ.
મારું નામ મહેશભાઈ વસંતભાઈ દેસાઈ, રહેવાનું ખારવેલ વાવ.
અહીં શા માટે ભેગા થયા છો?
સાહેબ, અમારો રસ્તો આજે જૂનાપુરાથી રસ્તો ચાલતો આવેલો હતો, એ બંધ કરવામાં આવ્યો. તો અમારી માંગ એટલી જ કે આ રસ્તો વહેલી તકે ખુલ્લો કરી આપે.
કયો રસ્તો?
આ ડાંબા રસ્તો છે અમારો, જૂનાપુરાનો છે. વાવ ફળિયાથી ને ગોવિંદ નરસિંહના ઘર સુધી જવાનો રસ્તો છે સાહેબ, આ જૂનાપુરાનો. આ એ લોકો ડગલામાં મેટર નાખી દે, પથ્થર નાખી દે, તો જૂનાપુરા રસ્તો બંધ કરવામાં આવેલ છે.
શું માંગ છે તમારી?
અમારી વહેલી તકે કે સાહેબ ચાલુ કરી આપે, રસ્તો ખુલ્લો કરી આપે, એટલી જ અમારી માંગ.
જે તમે હની અહીં જે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે ખારવેલ ગામ વાવ ફળિયા ખાતે અહીં આવ્યા છે, તો સૌપ્રથમ એમના પરિચય સાથે જાણીશું કે શું ઘટના બની હતી. સૌપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ સુરેશભાઈ ચિમનભાઈ દેસાઈ. હું રહું વાવફળિયા, તાલુકા ધરમપુર, જિલ્લો વલસાડ. એ આજે અમારા રસ્તાની ઘટના એવી છે કે આજે 15 વર્ષથી આ રસ્તામાં બિલ્ડરે જમીન લીધી ત્યારથી આજ સુધી અમારે કોઈ બી જવાબ મળ્યો નથી. મામલતદાર, કલેક્ટર ગમે તે કરે પણ એ લોકોનો પિંડળું વાળીને બિલ્ડરના જ તરફેણમાં કામ કરી રહ્યા છે. ને પોલીસવાળા બી આવે ને સાહેબ, તો એ રીતે કરે છે કે એ લોકોનું જ છે એમ કરીને કહે છે.
શું ઘટના બની હતી?
એ ઘટના સાહેબ એવું છે કે અમારે આજે 15 વર્ષથી રસ્તો ચાલે ને અમારો રસ્તો જૂનો હતો, તે રસ્તા પર એ લોકો પુરાણ કરી દીધા ને રસ્તા ઉપર 1, 2 ને 25 નંબરના પ્લોટ પાડી દીધા.
જૂનો રસ્તો ક્યાંથી હતો બતાવજો.
આ સાહેબ અત્યારે આ નાળા દેખાતા છે ને સાહેબ, આ નાળા છે, અહીંયાથી અમારો અંદર જતો રસ્તો છે.
હા,
હા, ને અહીંયા ખરાબો છે, વાવ પૂરી દીધી છે. આ જૂની રાજાશાહી વાવ પૂરી દીધી સાહેબ. ને ખરાબો 7 ગુંઠા 7 ગુંઠા એવો કંઈ ખરાબો છે એ બી લઈ લીધો છે. પછી કંઈ કે સરકારે વેચી દીધી એમ કહે છે કે શું વેચી દીધો? ગામના અમારા ફળિયાના 25-30 ઘરો છે.
ખરાબાની જગ્યા કોણે લીધી છે?
એ સાહેબ બિલ્ડરને જ બધું આપ્યું છે. ને આ થોડી ખરાબાની જગ્યા કાઢેલી, આ થાંભલા બાજુમાં થોડી જગ્યા કાઢી મૂકેલી છે. હા, એ કાઢેલી નહીં મળે, મતલબ આબો છે આ બધું પર વાવ પડેલી છે.
આ નંબર કયો બોલે છે?
આ નંબર 1, 2 ને 25 નંબરનો પ્લોટ છે સાહેબ. ને અમને હેરાન કરી નાખ્યા સાહેબ. અમે આ ફળિયામાં ગરીબમાં ગરીબ વ્યક્તિ અમે જ છીએ આખી.
આ બાબતે તમે ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રીને જાણ કરી?
સાહેબ, આ ગામમાં કે બધે જ તલાટી મંત્રી, મામલતદાર, ટીડીઓ, કલેક્ટર બધી જ જગ્યાએ રજૂઆત કરી છે, પણ સાહેબ આજ સુધી અમારું કોઈ નિરાકરણ સાહેબ લોકોએ આપ્યું નથી. ને આ સ્થળ પર સાહેબ લોકો, કલેક્ટર બી આજ સુધી તપાસ લીધી નહીં મળે.
હજુ સુધી કોઈ તપાસ, સ્થાનિક તપાસ કોઈ આવી નથી?
સ્થાનિક તપાસ આવે, મામલતદાર આવીને કહી ગયા કે તમારે રસ્તો આ જોઈએ તો વાંધો શું છે એમ. તો અમારે શું વાંધો છે? અમારે આ જૂનો જ રસ્તો સાહેબ જોઈએ છે. આ નવા રસ્તા પર અમારે જવું નહીં. આ બિલ્ડર જેમ કરે તેમ ખાતે ખરાબામાં કાલ નાખો, અમારે કંઈ નહીં, પણ અમારે જૂનો રસ્તો જોઈએ, બીજું કંઈ જોઈએ નહીં. અમારે ગામજનોનો જૂનો રસ્તો આપે એ અમારે નમ્ર અરજ છે. બોલો સાહેબ.
જી, આપણી વચ્ચે અહીં બહેનો પર છે, તો એમને પાસેથી જ એમના પરિચય સાથે જ જાણીશું શું ઘટના હતી. જી, આપનું નામ જણાવશો?
મારું નામ રીટાબેન રાજેશભાઈ પટેલ, ખારવેલ વાવફળિયા, ધરમપુર. આજે આ અમારે આ ખારવેલ ગામમાં 2010થી આ પ્લોટ નંબર 56નો વેચાણ દસ્તાવેજ કરવામાં આવેલો અને એ વેચાણથી જે બિલ્ડરે વેચાણ દસ્તાવેજથી ખરીદેલી જગ્યા છે ને આ જગ્યા પર અમારા ગ્રામ પંચાયતનો રસ્તો પરાપૂર્વથી ચાલી આવેલો રસ્તો પડેલો હતો, પરંતુ જ્યારે એ લોકોએ વેચાણ દસ્તાવેજ એને મંજૂરી મેળવી ત્યારે એ લોકોએ એમ દર્શાવવામાં આવ્યું કે અહીંયા આ 56વાળા બ્લોકમાં કોઈ રસ્તો નથી, પગદંડી રસ્તો નથી, ગાડા રસ્તો નથી, વીજળીના થાંભલા નથી, પાઇપલાઇન કે એવી કોઈ પણ વસ્તુ જોવામાં આવતી નથી એવું લખીને એ લોકોએ મંજૂરી મેળવેલી. તો અમને જ્યારે ખબર પડી કે આ રસ્તો તો એ લોકોએ એને મંજૂરીમાં લઈ લીધો અને એના પર 1, 2 ને 25 નંબરના પ્લોટ પાડવામાં આવેલા, ત્યારે અમે ગ્રામ પંચાયતમાં અરજી આપી, એ પછી તાલુકા પંચાયતમાં આપી, કલેક્ટર સાહેબને આપી, ડીડીઓ સાહેબને આપી, પરંતુ આજ સુધી અમને સંતોષકારક જવાબ મળેલ નથી. અને આ 56વાળી જગ્યામાં ખરાબાની જગ્યા આવેલી છે અને રાજાશાહી વાવ એ પણ આપણે આવેલી અને આ રાજાશાહી વાવ રસ્તો અને ખરાબો એ આ નોંધાયેલો છે 56 નંબર 15 પૈકી.
તો તમારી શું માંગ છે?
અમારે આ ગ્રામ પંચાયતનો રસ્તો પરાપૂર્વથી ચાલતો આવેલો રસ્તો એ અમને ખુલ્લો કરી આપે એ અમારી માંગ છે.
આજ દિન સુધી તમે જે રજૂઆત કરી છે આ બાબતે કોઈ સ્થાનિક કર્મચારી, અધિકારી અહીં તપાસ માટે આવ્યું ખરું?
તપાસ માટે કલેક્ટર સાહેબ પાસે અમે ઘણીવાર મુલાકાત કરી, પણ એ લોકોએ મામલતદાર સાહેબને આ કામ સોંપવામાં આવેલું. મામલતદાર સાહેબ તો અવારનવાર અલગ અલગ મામલતદાર સાહેબ અહીંયા 3-4 વખત આવીને સ્થળ તપાસ કરી, પણ એ લોકોએ પણ અમને સંતોષકારક જવાબ આપેલ નથી.
આ બાબતે તલાટી કમ મંત્રી પાસેથી શું નિવેદન લીધું તમે?
તલાટી કમ મંત્રી સાહેબે તો એ તો એમ કહેવા માંગે કે આના જગ્યાએ આ રસ્તો તમને આપે, એ પણ જે રસ્તો અમને આપે એ એ લોકોનો મેન એન્ટ્રીનો રસ્તો છે.
બરાબર છે. તો આ બાબતે કંઈ લેખિત રજૂઆત તમે પંચાયતમાં આપેલી છે વિરોધમાં?
પંચાયતમાં, તાલુકા પંચાયતમાં આપેલી, હા, જિલ્લા પંચાયતમાં આપેલી, કલેક્ટર સાહેબને આપેલી.
તાલુકા પંચાયતમાં જાણ કરેલી છે.
અને આ પ્રકરણમાં અમે 3 દિવસ સુધી આમરણ ઉપવાસ પર કલેક્ટર સાહેબની ઓફિસમાં હો બેઠા સાહેબ, પણ ત્યાંથી અમને મામલતદાર સાહેબ તમને રસ્તો ખુલ્લો કરી આપશે એમ કરીને મોકલી આપ્યા.
સ્વાગત કાર્યક્રમ.
અને મામલતદાર સાહેબ આવીને આ સ્થળ તપાસ કરીને એ એમ જણાવે કે આના જગ્યાએ તમે આ રસ્તો લઈ લેવો, પણ એ જે રસ્તો આપવા માંગે એ એના બિલ્ડરના મેન એન્ટ્રીનો રસ્તો છે. અને આ બિલ્ડર દેવેન્દ્ર કટારિયા પર, દેવેન્દ્ર પરસોત્તમ કટારિયા, હેતલ દેસાઈ એ થોડા મોટા માથાના વ્યક્તિઓ છે, એટલે અમારું કંઈ વધારે સાંભળતા નથી.
એટલા માટે તમને કાયદાકીય જે ન્યાય મળવો જોઈએ તે મળ્યો નથી.
એ આજ દિન સુધી અમને મળેલ નથી.
તો હવે પછી તમારી શું માંગ રહેશે?
હવે પછી અમારી આ એક જ માંગ છે કે આ અમારો ગ્રામ પંચાયતનો જે પરાપૂર્વથી ચાલતો આવેલો રસ્તો વાવ અને ખરાબો એ અમને ખુલ્લો કરી આપે, એ અમારી ગ્રામજનોની ને આમ અમારે ફળિયાના સૌની માંગ છે.
જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
Thank you.